મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ ઓગણત્રીસ ત્રણ બે હજાર ચોવીસને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો મિત્રો, આજે સોનાના ભાવમાં કાલની તુલનામાં વધારો જોવા મળી રહ્યો છે. તો ચાલો મેળવીએ માહિતી. જેની અંદર સૌપ્રથમ બાવીસ કેરેટ સોનાના બજાર ભાવ, જેમાં આજે એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર એકસો ને એકોતેર રૂપિયા, દસ ગ્રામ સોનું એકસઠ હજાર સાતસો ને દસમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ સત્તર હજાર સો રૂપિયા. જે મિત્રો બાવીસ કેરેટ સોનાના બજાર ભાવ રહ્યા છે, જેની અંદર આજે વધારો નોંધાયો છે કાલની તુલનામાં. તો હવે આપણે જોઈશું ચાંદીના ભાવની વધઘટ. તો મિત્રો, તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો કે આજે ચાંદીના ભાવમાં પણ વધારો થયો છે. તો આજે એક કિલો ચાંદીનો ભાવ શું રહ્યો તે આપણે જોઈશું. જેની અંદર આજે દસ ગ્રામ ચાંદી સાતસો ને છોતેરમાં વેચાઈ રહ્યું છે, સો ગ્રામ ચાંદીના ભાવ છે સાત હજાર સાતસો ને સાઠ રૂપિયા અને એક કિલો ચાંદી સિત્યોતેર હજાર છસોમાં વેચાઈ રહ્યું છે. જ્યારે મિત્રો ચાંદીના ભાવમાં કાલની તુલનામાં આજે વધારો નોંધાયો છે. આગળ વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોમાં શું રહેશે સોના ચાંદીના બજાર ભાવ જેની માહિતી આપણે આપીએ જ છીએ. તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો હવે જોઈએ કે ચોવીસ કેરેટ સોનું આજે શું ભાવે વેચાઈ રહ્યું છે, જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર સાતસો ને બત્રીસ રૂપિયા, દસ ગ્રામ સોનું સડસઠ હજાર ત્રણસો ને વીસમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ તોતેર હજાર બસો રૂપિયા. જે મિત્રો ચોવીસ કેરેટ સોનાના બજાર ભાવ રહ્યા છે, જેની અંદર મુખ્યત્વે આજે સો ગ્રામ સોનામાં મિત્રો સો રૂપિયાનો વધારો નોંધાયો છે. જો તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો ચેનલમાં આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં મિત્રો. Next video new.